એ અમારી બાબલીના લગ્નની બાધા રાખી હતી.
હા હા
તે મતલબ વરસ થઈ ગયો, વરસ પછી આપણે મારી બુનના બીમાર છે, એની પાંચ રવિવાર ભર્યા, તો એને ફેર પડ્યો હો.
હા, તમે તમે આ જોયું કે અહીંયા સૌપ્રથમ તો સાત જણા અહીંયા એક્સિડન્ટ થયું હતું અને પાણી માટે મરી ગયા હતા.
હા, ઓ મેલે મારી ઓ મેલે. જણ મરી ગયેલા. પછી કોઈને પડદા ના હોય, પડદા ના હોય, કોઈના નાનું મોટું ગમે તે દુઃખ હોય એ મટાડે.
બરાબર. હા હા બરાબર.
દુઃખ હોય ને બધું દૂર થઈ જાય.
કરતા મરચા
પાણી પરચા.
પાણી પાણી પરસા તારી ત્યાં, પરસા તારી, પરસા તારી ત્યાં
હા, અને લોકોને આવતા જતા. હા હા, એટલે જયારે એક્સિડન્ટ થયું હશે ત્યારે અહીંયા
આવતા જતા પરસો આપ્યો, દુઃખ દૂર થઈ જાય. કોઈ નતું, કોઈ નતું,
આ કોઈ નતું, કોઈ
કોઈ નતું,
કોઈ નતું.
નતું,
એટલે
પછી ગાડીઓ રોકતા હતા, પછી કોઈ નતું, ગાડીઓ રોકતા હતા.
કોઈ નતું, કોઈ
પછી રોકી અને પછી પાણી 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 કર્યું.
રિક્ષાનું એક્સિડન્ટ.
હા હા
પછી કોઈ કાંઠા પડી હોય ને એને પાણી મેલ્યું. પાણીની બોટલ મેલો એટલે દુઃખ મટી જાય. કેટલો ઢગલો થયો પાણીનો. આ અજાણા એમનું દુઃખ દૂર થતું હોય તો તાણે ક્યાં આ દુઃખ.
હા, ત્યારે જ થતું હોય ને. હેલો મિત્રો, કેમ છો બધા? સંધ્યા નીતિન ન્યૂ વ્લોગમાં તમારું હું સ્વાગત કરું છું. અને મિત્રો, આજે આપણે એવા એક એક સ્થળ ઉપર આવ્યા છે. આ ઘણા બધા સ્થળો આપણે જોયા છે કે જ્યાં શ્રીફળ અને અગરબત્તી વગેરે વગેરે આપણે ગમે તે ચડાવતા આપણે જોયું હશે, પણ આ એક એવું મંદિર છે કે જ્યાં પાણી ચડે છે. અને તમે આ જોઈ શકો છો, અહીંયા પાણીના બોટલના ઢગલા ઢગલા છે અને લોકો અહીંયા માનતાઓ માની રહ્યા છે. તો આ શેના વિશે આ લોકો માનતાઓ માને છે અને શેના કારણે, એના વિશે આપણે આ માસી જોડેથી આપણે એમનો ઇતિહાસ જાણીશું.
ગામ, હા, ગામ ગુંજારા, પછી મણિપુરા, ગામ મોઢેરા.
માસી. હા,
મોઢેરા વચ્ચે ચાણસ્મા વચ્ચે આવતા એક્સિડન્ટ થયેલું, બરાબર. પછી સાત જણ મરી ગયેલા. પછી કોઈને પડદા ના હોય, પડદા ના હોય, કોઈના નાનું મોટું ગમે તે દુઃખ હોય એ મટાડે.
બરાબર. હા હા બરાબર.
આપણે પાણીની બોટલ મેલવાની.
હા,
હા, પાણીની બોટલ મેલી અને આપણે બાધા રાખવાની.
હમ હમ
બધું આપણું જેટલું દુઃખ હોય ને બધું દૂર થઈ જાય.
હમ અને કેવી રીતે આ ખબર પડી કે આપણાને અહીંયા પાણી છે?
પરસા તારી
પાણી પાણી કરતા મરચા
પાણી પરચા.
પાણી પાણી પરસા તારી ત્યાં, પરસા તારી, પરસા તારી ત્યાં
હા, અને લોકોને આવતા જતા. હા હા
આવતા જતા પરસો આપ્યો. પછી પાણીની બોટલો ચડાવે ને કે એમનું દુઃખ દૂર કરે.
દૂર.
હા, દૂર કરે, દુઃખ દૂર કરે બધું.
એટલે પાણી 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 કરતા જતા એમની હંગાતા.
હા, આત્માન શાંતિ. હા હા,
હા હા
પછી બોટલ ચડાવે ને એટલે શાંતિ થઈ જાય,
શાંત થઈ જાય.
હા,
શાંતિ થઈ જાય.
બરાબર.
શાંતિ થઈ જાય, શાંતિ થઈ જાય.
એટલે મોંમાં પાણી જતા બે.
હોવે, બધું તમારું દુઃખ દૂર થઈ જાય.
એટલે જયારે એક્સિડન્ટ થયું હશે ત્યારે અહીંયા
કોઈ નતું, કોઈ નતું,
આ માં કોઈ નતું, કોઈ
કોઈ નતું,
કોઈ નતું.
નતું,
એટલે
પછી ગાડીઓ રોકતા હતા, પછી કોઈ નતું, ગાડીઓ રોકતા હતા.
આટલા કોઈ નતું, કોઈ નતું.
પછી રોકી અને પછી પાણી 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 કર્યું.
રિક્ષાનું એક્સિડન્ટ.
હા હા મેલ્યું.
પછી કોઈ કાંઠા ભાઈ હોય ને એને પાણી મેલ્યું મેલ્યું એટલે પછી એને કીધું કે ભાઈ તમારા ઘેર કોઈ દુઃખ કે આ દુઃખ ખરું. પછી એમને પાણીની બોટલ કીધું તમારા ઘેર ત્યાં દુઃખ મટી ગયું. આ પાણીની બોટલ મેલો એટલે દુઃખ મટી જાય.
મુંજારાના હતા,
ગુંજારાના.
મુંજારા,
મુંજારાના હતા, વાંચે દોર લઈને જતા હતા.
હા,
બરાબર.
મટી.
વૈશાખ મહિના કોણ હોય હોય
હા,
કોઈ ના હોય વૈશાખ મહિના
ખરા ઉનાળામાં
એટલે કેટલો ટાઈમ થયો હશે?
પાછો
ખાસો પંદર પંદર વર્ષ.
પંદર વર્ષ, પંદર વર્ષ જેવું, પંદર વર્ષ જેવું, પંદર
પંદર સોળ
હા, એના પછી પરચો આપવાનું ચાલુ થયું હશે.
વર્ષ. હા, પરસો આપણને ચાલુ ત્યાં આ જ કરી. જો કેટલો ઢગલો થયો પાણીનો,
ના ના, સાચી વાત.
આ વસ્ત્ર તમારે જેવું અહીં મેળવવા તો પાણી મારશે તો
કેટલો ઢગલો થયો પાણીનો. આ જાણે આમનું
હા,
હંગાત થાય પાછા.
દુઃખ દૂર થતું હોય છે તાણે ક્યાં દુઃખ, આ દુઃખ દૂર થાય તાણે.
ત્યારે જ થતું હોય ને, તારે ઢગલો થયો હશે ને પાણીનો.
સાચી. હે, પંદર વર્ષથી, પંદર વર્ષથી થયો આ પરસો હાલવાનું ચાલુ. બધા
અને પંદર વર્ષથી અહીંયા પાણી પાણી ચડાવવામાં આવે છે.
પાણી ચડાવવામાં આવે, પંદર દિવસથી પાણી ચડાવવામાં આવે.
હા, બીજું કઈ ના, ખાલી પાણી પાણી કરતા અહીંયા એ લોકોનો જીવ ગયો એના માટે એ લોકો અહીંયા પાણી
બાબુ હવે તો એમના હરખથી છે એટલે
હા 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 હા.
માટે ફરતા હશે અને લોકોને
એટલે આપણે હરખથી જે ચડાવવું હોય એ ચડાવાય.
હવે તો પાણી ચડાવો,
હા
પેડા, કોઈ શ્રીફળ
પેડો તો આપણે પેંડા,
હા બધું જે આપણી રીતે આપણે.
એવું બધું આપણે પ્રસાદ જે લાવ્યું, હા, આપણી રીતે જે લાવવું
પેંડા, નારિયેળ, અગરબત્તી,
હા, પણ પાણી પાણી
પાણી જોવાય.
પેલું પાણી, પેલું પાણી, પછી બીજું બધી વાત.
પાણી પેલું. હા
પાણીથી. હા,
હમ પેલું
હા,
પાણી કરવાનું.
પાણી એમના
પછી આપણે એની માનતા રાખવી હોય ને અને આપણા ઘરે દુઃખ આપણું હોય મટી જાય ને પછી એને દર્શન કરી દો
તો કે તમે એક બોટલ જ લાવો,
દર્શન કરી જવાનું.
અને પાણીની બોટલ માણો એ મેલ દેવાની.
કોઈ એક બોટલ થોકન લાવો, તમારે આમ ગમે એટલું લાવો પણ એક બોટલ પાણીની
હા
લાવ
લાવવી પડે પેલી.
હા,
પાણીની બોટલ પેલી. તો મિત્રો તમે તમે આ જોયું કે અહીંયા સૌપ્રથમ તો સાત જણા અહીંયા એક્સિડન્ટ થયું હતું અને
આ તો ઊંચો ખાડો હોય.
હારું હો, મેલે મારી હો મેલે.
પાણી માટે મરી ગયા હતા, એટલે કે એમનો જીવ ગુમાવ્યો હતો, પણ પાણી આપવા વાળું કોઈ પીવડાવવા વાળું હતું ના, એટલે બધાને રાતે દેખાતા હતા, પાણી પાણી માગે પણ પણ માણસ દેખાતું નતું કે કોણ માગે છે એમ, ખાલી પાણી માટે બૂમો પાડતા.
હા હા, પછી આડા થયા,
હા, પછી આડા થયા એક વખત, એટલે કે એક વખત એમને દેખાયા અને પાણી પાયું અને ત્યારથી પછી બંધ થયું અને પાણી ચડાવવાનું ચાલુ કર્યું.
પછી ભાઈએ પાણી પાયું, ચાલુ થયું.
એટલે પંદર વર્ષથી અહીંયા બધા પાણી ચડાવે છે અને માનતા રાખે છે.
પછી
એક એક મહિનાની રાખો તમે, બે મહિનાની રાખો, તમારી માનતા પૂરી થાય એટલે તમારે અહીંયા વળી આવીને તમારે અહીંયા દર્શન કરવાના હોય છે અને પાણી ચડાવવાનું હોય છે.
હા હા હા, મટી જાય તો આપવાનું, ના મટે તો નહીં આપવાનું.
હા, સાચી વાત.
ઘણા કે કે ના આવે હોય તો હો.
ના
બહુ વિડિયા લઈ ગયા મારા હારો મારો બેનો કેટલા.
હા ને, હારું હારું હારું. પણ બધાને ખબર નહીં હોય કે, એટલે તમે તમને બધું ખબર હોય.
હા હા ખબર.
હા, અને આ તો વળી આપણે આમ આવતા જતા જોઈએ એટલે કોઈને પૂછીએ પણ આપણાને ખબર નહીં હોય કે હા એડ્રેસ અહીંયાનો સરનામું.
ના ના ના, બરાબર બરાબર. સરનામું મોઢેરા, ચાણસ્મા વચ્ચે અને મોઢેરા વચ્ચે બેચરાજી વાળો રોડ આવે કે પાટણ વાળો, ચાણસ્મા મોઢેરા મણિપુરા, મણિપુરા વચ્ચે મણિપુરા.
મણિપુરા. તો માસી તમે શેની બાધા રાખી હતી?
એ અમારી બાબલીના લગ્નની બાધા રાખી હતી,
હા હા
તે મતલબ વરસ થઈ ગયો. વરસ પછી આપડે મારી બુનના બીમાર છે, એની પાંચ રવિવાર ભર્યા, હવે એને ફેર પડ્યો હો, ત્યાં અમારે બાધા પૂરી કરવાની, ત્યાં અમે બંબઈ જઈને પછી બાધા કરવાની.
હા, પાંચ રવિવાર તમે.
હા, જેમ આપણે રાખીએ મહિનો એ કરે, હવા મહિનો કરે, પાંચ રવિવાર, એમ પ્રમાણે આપણી બાધા કામ થાય એ પ્રમાણે આપણી બાધા પૂરી કરી દેવાની.
હા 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 હા.
પાંચ રવિવાર ભરો યા હવા મહિના સુધી આપણે જે કામ થાય એ પ્રમાણે આપણી બાધા પૂરી કરી દેવાની.
હમ હમ. અને તમારી બાધા પૂરી થઈ એટલે તમે અહીંયા છોડવા માટે આવ્યા?
હા, ના, અમે તો દર રવિવારે આવીએ દીવા પૂરવા.
દર રવિવારે આવો છો, પણ પાંચ રવિવારની અંદર તમને ફેર દેખાય એમ, અને પૂરી કરવાની, અને દર રવિવારે તમે ચાલતા આવો છો.
હા, ફેર પડે એટલે આપણે પૂરી કરી દેવાની બાધા. હા, ચાલતા આપડે જેમ ભગવાને હોય સહી તો બધી આવતી જવાનું દીવા પર.
હા હા હા, ત્યાં સુધી તમારે.
આ તો નજીક ગામ એટલે આવી જવાનું દર રવિવારે.
હા હા હા, ના ના સાચું.
ભાઈ બહાર ન હોય ને તો આપડા પાણીની બોટલ દસ માનીએ, પાંચ માનીએ, આપણે બોટલ માનીએ.
હા, ના ના, એ તો જોયું અમે.
લઈ જાઓ.
હે, તમારો તમારો આભાર,
તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને આના વિશે જણાવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર. જય.
આવજો.